દસમી જુલાઈ બે હજાર પચીસ, ગુરુવાર. ઈસુ શિષ્યોને શું કરવું, ન કરવું એવા સૂચનો આપે છે. આ સૂચનાઓ પૈકી કેટલીક એ સમયની માંગ અનુસાર છે. સો સૂચનાઓનો હેતુ મફતમાં મળી ઈશ્વર કૃપાની ઉદારપણે લહાણી કરવાનો છે. ઈશ્વર પર પૂરો આધાર રાખવાની શીખ માત્ર પુરોહિતો અને સાધુ સાધ્વીઓ પૂરતી સીમિત નથી, સૌ માટે છે. ઈસુ બધું પૂરું પાડશે એ શ્રદ્ધા સાથે ભૌતિક વાના માટે મહેનત આવશ્યક કરવાની છે, પણ એની પાછળ ગાંડા થવાનું નથી. જ્યાં જ્યાં ઈશ્વરનું રાજ્ય એટલે કોઈ ભૌગોલિક વિસ્તાર નહીં, પણ માનવી માનવી વચ્ચે શાંતિ, કરુણા, પ્રેમ, સૌહાર્દ, સમાનતા, ન્યાય, બહેન ભાઈચારો, દયાભાવથી ભરપૂર એવું સામાજિક વાતાવરણ. પોતાના જીવન દ્વારા એ રાજ્યની ઘોષણાનું કાર્ય સૌનું છે. આપણે માદાને ભૌતિક સાજાપણું ન આપી શકીએ, પણ એની મુલાકાત લઈને તેની હિંમત વધારી શકીએ કે પ્રાર્થના તો કરીએ જ છીએ. મરેલાને જીવતા ન કરી શકીએ, પણ એમના આત્મા માટે પ્રાર્થના તો કરી જ શકાય.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.